નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સુરતમાં બાર વર્ષીય કિશોરનું પતંગ પકડવા જતા ગળામાં દોરી ફસાવાથી કરુણ મોત નીપજ્યું. મહેસાણા માર્ગ મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરના બેંક લોકરમાંથી અઠ્યાસી લાખ રૂપિયાથી વધુ કિંમતના દાગીના મળી આવ્યા. પોરબંદરમાં મત્સ્ય ઉદ્યોગ વિભાગની કચેરી બહાર દસ હજાર રૂપિયાની લાંચ લેતા એક વચેટિયાને એન્ટી કરપ્શન બ્યુરોએ રંગે હાથ ઝડપી લીધો. સ્વ મોહમ્મદ પટેલના પુત્ર ફેઝલ પટેલ કોંગ્રેસ એપી નામની નવી પાર્ટી બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો, જ્યારે તેમની બહેન મુમતાઝ પટેલ આ નિર્ણયથી અંતર જાળવ્યું. ઇન્ડો મ્યાનમાર ડ્રગ્સ નેટવર્કમાં ઈડીની તપાસમાં ગુજરાતની ક્રિસવ એન્ટરપ્રાઇઝ નામની પેઢીની સંડોવણી ખુલી, એકવીસ બેંક એકાઉન્ટ સીલ કરાયા. સુરતની લાજપોર જેલમાં બંધ આસારામના પુત્ર નારાયણ સાંઈની બેકરમાં તપાસ દરમિયાન શંકાસ્પદ વસ્તુ મળી આવવાનો અહેવાલ. અમદાવાદમાં મોટેથી મ્યુઝિક વગાડવા જેવી સામાન્ય બાબતે થયેલી તકરારમાં મકાન માલિકની છરી મારી હત્યા કરવામાં આવી. ગુજરાતમાં લઘુત્તમ તાપમાન સ્થિર રહેતા હાલ કડકડતી ઠંડીમાં આંશિક રાહત જાણે નલિયામાં ઠંડીનો પારો બાર ડિગ્રીની આસપાસ રહ્યો. સાબરકાંઠામાં જમીન મામલે બે જૂથ વચ્ચે અથડામણ, પોલીસનો કાફલો ખડકાયો. ખેરના લાકડાની તસ્કરી પ્રકરણમાં વન વિભાગના અધિકારીઓ પર મોટી કાર્યવાહી કરવામાં આવી. કરમસદ નગરપાલિકામાં હોબાળો મચાવવા બદલ સામાજિક કાર્યકર હર્ષિલ દવે વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ રેલવે સ્ટેશન પર ચાલુ ટ્રેને પછડાયેલા વૃદ્ધ મુસાફરનો જીવ આરપીએફ જવાને બચાવ્યો. જાહેર રોડ પર હાથ છોડીને એક્ટિવા ચલાવતા એક સ્ટન્ટ કરતા યુવકનો વીડિયો વાયરલ થયા બાદ પોલીસ કર્મીની કાર્યવાહી. સ્વચ્છ ગાંધીધામ અભિયાન અંતર્ગત કચરા પેટી વિતરણ કાર્યક્રમ યોજાયો. વિઝા આપવાના બહાને લાખોની છેતરપિંડી કરનાર એજન્ટો સામે વધુ ફરિયાદ નોંધાઈ. માગસર મહિનાની શરૂઆત સાથે જ માંડવી અને ભુજ પંથકમાં સોથી વધુ લગ્ન પ્રસંગોનું આયોજન. અમરેલી જિલ્લામાં પચીસ હજારથી વધુ ખેડૂતોના ખાતામાં સરકાર દ્વારા પંચોતેર કરોડની સહાય જમા કરવામાં આવી. બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું ચક્રવાત દિતવાહ તમિલનાડુ અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ત્રાટકશે. તૈયારીમાં આઈએમડીએ ચેન્નાઈ સહિત વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કર્યું. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન કામના ભારણથી ચાલીસ લોકોના મોત થવાનો ટીએમસીનો આરોપ, ચૂંટણી પંચ દાવો ફગાવ્યો. ભારતના નવા ભૂકંપ ડિઝાઇન કોડ બે હજાર પચીસ મુજબ હવે દેશના એકસઠ ટકા હિસ્સો ભૂકંપના જોખમવાળા ઝોન, ગુજરાત અને અનેક વિસ્તાર હાઈ રિસ્ક ઝોનમાં યથાવત. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન ટૂંક સમયમાં ભારતની મુલાકાતે આવશે તેવી જાહેરાત, વૈશ્વિક રાજકારણમાં આ મુલાકાત મહત્વની. સંસદના શિયાળુ સત્ર પહેલા રાજકીય ગરમાવો, વિપક્ષ દ્વારા ઇન્ડિયા ગઠબંધનની બેઠકનું આયોજન. તેજસ્વી યાદવને મહાગઠબંધનના વિધાયક દળના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા. બે હજાર પચીસના એશિયા પાવર ઇન્ડેક્સમાં ભારત જાપાન અને રશિયાને પાછળ છોડી ત્રીજા સ્થાને પહોંચ્યું.
મધ્યપ્રદેશ અને ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં કોલ્ડ વેવની આગાહી, ગુજરાત પર પણ સામાન્ય અસરની શક્યતા. મહારાષ્ટ્રના ભાજપ પ્રમુખનું વિવાદાસ્પદ નિવેદન, મોદી આપેલી રસીના કારણે આપણે જીવતા છીએ. અંધેરી વિસ્તારમાં આગની ઘટના, ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરી શરૂ. મુંબઈ સેન્ટ્રલ અમદાવાદ શતાબ્દી એક્સપ્રેસની તાત્કાલિક બુકિંગ સિસ્ટમમાં ફેરફાર કરાયા. ચક્રવાત દિતવાહે શ્રીલંકામાં તબાહી મચાવી, એંસીથી વધુ લોકોના મોત, અહેવાલ હવે ભારત તરફ ગતિ. હોંગકોંગના રહેઠાણ ટાવર્સમાં ભીષણ આગ લાગતા ચુમ્માલીસ લોકોના મોત થયા અને અનેક લાપતા. ઇમરાન ખાનના સમર્થકનું જેલ બહાર પ્રદર્શન યથાવત, ચોવીસ દિવસ બાદ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી. ટ્રમ્પ અને મમદાની વચ્ચે મુલાકાતની ચર્ચા, આંતરરાષ્ટ્રીય સંબંધો પર નજર. સેન્સેક્સ અને નિફ્ટી ઓલ ટાઈમ હાઈ સપાટીએ, સેન્સેક્સ પંચ્યાસી હજાર સાતસો અને નિફ્ટી છવ્વીસ હજાર બસો ને પાર. સોનાના ભાવમાં ઐતિહાસિક ઉછાળો, એક હજાર નવસો એંસી પછીનું શ્રેષ્ઠ પ્રદર્શન નોંધાયું. ટેકનિકલ ખામીના કારણે વિશ્વભરમાં ત્રણસો પચાસથી વધુ એ ત્રણસો વીસ વિમાનો ગ્રાઉન્ડ કરવામાં આવ્યા, એરલાઇન્સ દ્વારા એડવાઇઝ જારી. ભારતના વિદેશી હુંડિયામણ અનામતમાં ચાર પોઈન્ટ સુડતાલીસ અબજ ડોલરનો ઘટાડો નોંધાયો. ડિસેમ્બર મહિનામાં બેંકો કુલ અઢાર દિવસ બંધ રહેશે, શનિ, રવિ અને તહેવારો મળીને. બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્ર, જેમનું ચોવીસ નવેમ્બર નિધન થયું હતું, માટે પ્રાર્થના સભા યોજાઈ. હેમા માલિનીએ ભાવુક પોસ્ટ શેર કરી. આશિકી ફેમ એક્ટર રાહુલ રોયના લગ્નમાં ગિટાર વગાડતો વીડિયો વાયરલ થયો. ફેબ્રુઆરીમાં યોજાનારી મહિલા આઈપીએલની ફાઇનલ વીકએન્ડમાં નહીં રમાય તેવી જાહેરાત. Team India photoshoot, Rishabh Pant ઊંઘમાંથી ઉઠીને સીધા પહોંચ્યા હોય એવી રમૂજી ચર્ચા. શ્રીલંકા સામેની મેચ બાદ ભારતીય ટીમ પર ચક્રવાતનું સંકટ, મેચ શેડ્યુલ પર અસરની સંભાવના. ચુમ્માલીસ વર્ષીય અભિનેત્રી શ્વેતા તિવારીનો નવો લુક સોશિયલ મીડિયા પર વાયરલ. રણદીપ હુડ્ડા અને લીન લેશરામે લગ્નની બીજી એનિવર્સરી પર પ્રેગ્નન્સીના સારા સમાચાર આપ્યા. સુરતમાં વિદ્યાર્થીઓ સ્માર્ટ વોચ અને એઆઈ ચેટ જીપીટીનો ઉપયોગ કરીને પરીક્ષામાં ચોરી કરતા પકડાયા. શિયાળામાં પાણી ઓછું પીવાથી થતા નુકસાન અંગે નિષ્ણાતોની ચેતવણી. ડેટિંગ એપ્સ દ્વારા યુવકને ફસાવી લૂંટતી બે મહિલા યુવતીની ધરપકડ કરવામાં આવી. ગૂગલ મેપ્સને કારણે વાહન ચાલક મુસીબતમાં મુકાયા, વીડિયો વાયરલ. ગ્લોબલ વોર્મિંગના કારણે બંગાળની ખાડી વધુ ગરમ થઈ રહી છે, જેનાથી ચક્રવાતનું જોખમ વધ્યું છે. સંસદના શિયાળુ સત્રના બીજા દિવસે ભારે હોબાળો થયો. રાજ્યસભામાં મણિપુર જીએસટી બિલ પર ચર્ચા બાદ તેને પરત મોકલવામાં આવ્યું. ગુજરાતમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન પંદર પોઈન્ટ પાંચ લાખ મૃત મતદારોના નામ મળી આવ્યા છે, જે ચોંકાવનારો આંકડો છે.
સાત ડિસેમ્બરે અમદાવાદ રિવરફ્રન્ટ પર પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવની ઉજવણી થશે, જેમાં પંચોતેર હોડીઓ પર ભવ્ય પ્રદર્શન યોજાશે. સુરતના રાંદેરમાં પાંચ કરોડની લૂંટ કેસના વોન્ટેડ આરોપી જુબેર અંસારી દોઢ વર્ષ બાદ મુંબઈના ભિવંડીથી ઝડપ્યો. રક્ષામંત્રી રાજનાથસિંહની ઉપસ્થિતિમાં વડોદરાના ટિમ્બલ ગામે ભવ્ય રાષ્ટ્રીય એકતા પદયાત્રા યોજાઈ. રાણપુરના નાની વાવડી ગામે વાડીમાંથી એક કરોડની કિંમતના લીલા ગાંજાના ત્રાણું છોડ એએમસી ટીમે ઝડપી પાડ્યા. અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પાસે બીએમડબલ્યુ બાઇક ચાલકનું રેલિંગ સાથે અથડાતા કરુણ મોત નીપજ્યું. સીએમ ભૂપેન્દ્ર પટેલ અમદાવાદમાં પારસી સમુદાયના ધર્મગુરુઓનું વિશેષ સન્માન કર્યું અને તેમના યોગદાનને બિરદાવ્યું. પલસાણા પોલીસ મથકમાં ફરજ બજાવતા છવ્વીસ વર્ષીય હોમગાર્ડનું ગભરામણ થતાં ફરજ પર જ મોત થયું. બારડોલી સુગર ફેક્ટરી નજીક ક્રેનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. રાજકોટમાં ટ્રાફિક નિયમોનો ભંગ બદલ ઈ મેમાનો કડક વસૂલતા માટે પોલીસ એક્શનમાં આવી છે. સૌરાષ્ટ્રના માર્કેટયાર્ડમાં મગફળીની આવક વધતા ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો. નવસારી રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટ કામગીરી સમીક્ષા ઉચ્ચ અધિકારીઓ દ્વારા કરવામાં આવી. બીએસએફના અહેવાલ મુજબ પાકિસ્તાને જમ્મુ બોર્ડર પર ફરીથી આતંકી લોન્ચપેડ સક્રિય કર્યું છે. દક્ષિણ કમાન્ડ બ્રહ્મોસ મિસાઇલનું સફળ લાંબા અંતરનું પરીક્ષણ કર્યું. નાણામંત્રીએ સંસદમાં જણાવ્યું કે બેન્કિંગ કાયદામાં સુધારા ગ્રાહકોના હિતમાં છે. ભારતીય મહિલા હોકી ટીમના કોચ હરેન્દ્રસિંહે અંગત કારણોસર રાજીનામું આપ્યું. જન્મભૂમિ એક્સપ્રેસનું ટ્રેન નંબર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી બદલાશે તેની જાહેરાત કરવામાં આવી. કુલદીપ યાદવની સ્પિન બોલિંગે આફ્રિકા ટીમની ચિંતા વધારી દીધી. ગુજરાતી ફિલ્મ લાલોએ સો કરોડ ક્લબમાં એન્ટ્રી કરી ઇતિહાસ રચ્યો, વિદેશમાં પણ રિલીઝ થશે. રણવીર સિંહની ફિલ્મ ધુરંધર અને કપિલ શર્માની સિક્વલ ફિલ્મ ડિસેમ્બરમાં રિલીઝ માટે તૈયાર છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં. રોજે રોજ આવા જ મહત્વના સમાચાર મેળવવા માટે અમારી ચેનલ the daily પોઈન્ટને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.